Hello friends, welcome to srisri food. આજે આપણે બનાવીશું શીતળા સાતમ માટે ઠંડી થાળી. આ થાળી ઠંડી હોવા છતાં પણ સ્વાદમાં એકદમ ટેસ્ટી લાગે છે. તો તમે આ થાળી રાંધણછઠના દિવસે બનાવી અને શીતળા સાતમના દિવસે ઠંડી ખાઈ શકો છો. આ થાળી ટેસ્ટી લાગે છે અને ઝડપથી તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવીએ શીતળા સાતમ માટે ઠંડી થાળી. તો સૌથી પહેલાં આપણે ઠંડી થાળી બનાવવાની શરૂઆત મીઠાઈ બનાવીને કરીશું. તો અહીંયા મીઠાઈમાં હું ચૂરમાના લાડુ બનાવી રહી છું. તો ચૂરમાના લાડુ બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં એક બાઉલ લીધેલું છે. બાઉલની અંદર 1 કપ ઘઉંનો જાડો લોટ લઈશું. લોટ આ રીતે આપણે જે ભાખરી બનાવીએ છીએ તે લીધેલો છે. તેની અંદર 1 ટેબલસ્પૂન તેલ ઉમેરીશું. હવે લોટ સાથે તેલને બરાબર મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકશો, હવે આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે હાથથી ટચ કરી શકાય તેવું ગરમ પાણી લઈશું અને થોડું થોડું પાણી ઉમેરતા આ લોટમાંથી આપણે મુઠિયા બનાવવાના છે. તો એ રીતે પાણી એડ કરતાં મુઠિયા બનાવીશું. આ લોટને ઢીલો નહીં કરીએ, કઠણ જ રાખીશું. તો આ રીતે લોટ અને પાણી મિક્સ કરી લીધેલા છે. થોડો લોટ હાથમાં લઈ અને આ રીતે આપણે મુઠિયા વાળવાના છે. તો આ જ રીતે હું બધા જ મુઠિયા બનાવીને તૈયાર કરી લઈશ. હવે તમે જોઈ શકશો, આ રીતે મેં બધા જ મુઠિયા બનાવીને તૈયાર કરી લીધેલા છે. હવે મુઠિયાને આપણે તળી લઈશું. મુઠિયા તળવા માટે અહીંયા મેં તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધેલું છે. તેલ આપણું ગરમ જ છે. તો આ રીતે એક એક મુઠિયા આપણે તેલમાં મૂકતા જઈશું અને મીડિયમ ગેસ પર મુઠિયાને તળીને તૈયાર કરીશું. મુઠિયા થોડા તળાય એટલે પલટાવી લઈએ. આ મુઠિયાને આપણે મીડિયમ ગેસ પર તળીશું, જેથી અંદર સુધી એકદમ સારી રીતે તળાઈને તૈયાર થાય. તો તળાવા દઈએ. મુઠિયાને પલટાવતા આ રીતે મેં ગોલ્ડન બ્રાઉન તળી લીધેલા છે. હવે તેને આપણે બહાર લઈ લઈશું અને મુઠિયાને થોડી વાર માટે ઠંડા થવા દઈશું. આ રીતે મુઠિયાને મેં ટુકડા કરી લીધેલા છે અને ઠંડા પણ કરી લીધેલા છે. તો તેને આપણે એક મિક્સર જારમાં લઈશું. ક્રશ કરી લઈએ. હવે આ ક્રશ થઈને તૈયાર છે. તેને એક બાઉલમાં લઈશું. હવે આપણે લાડવા માટે હવે કડાઈમાં 1/4 કપ જેટલું ઘી લીધેલું છે. ઘીને આપણે ગરમ થવા દઈશું. ઘી ગરમ થાય એટલે આપણે તેની અંદર કાજુ બદામના ટુકડા તળીશું. તમે આ જ રીતે કાચા પણ લઈ શકો, પણ તળેલાનો ટેસ્ટ વધારે સારો આવે છે લાડુમાં.
આ રીતે એકદમ સરસ તળાઈ ગયા છે. બહાર લઈ લઈએ, એક પ્લેટમાં લઈશું. હવે તેમાં આપણે ગોળ લઈશું. અડધા કપથી થોડો ઓછો ગોળ લીધેલો છે. અત્યારે હું એકલા ગોળમાં બનાવી રહી છું. તમારે ખાંડ નાખવી હોય તો ગોળની ક્વોન્ટિટી તમે થોડી ઓછી લઈ શકો છો. ગોળને બરાબર મેલ્ટ થવા દઈશું. ગોળને આપણે પાય નથી બનાવવાની, આ રીતે મેલ્ટ થાય એટલે નીચે ઉતારી લઈશું. હવે તેની અંદર આપણે કાજુ બદામ તળીને રાખેલા છે તે ઉમેરી દઈશું. સાથે જ થોડા ખસખસ પણ ઉમેરીશું. આની અંદર તમારે જાયફળ પાવડર અથવા તો એલચી પાવડર લેવો હોય તો એ પણ તમે લઈ શકો છો, પણ અત્યારે હું નથી ઉમેરી રહી. હવે આપણે ગોળની પાય તૈયાર કરેલી છે તે ઉમેરી દઈશું. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. તમારે ખાંડ નાખવી હોય તો તમે આ ટાઈમે મિક્સ કરી શકો છો, પણ અત્યારે હું એકલા ગોળમાં જ બનાવી રહી છું તો મેં ખાંડનો યુઝ નથી કરેલો. હવે આ બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેમાંથી આપણે લાડુ બનાવી લઈએ. તમને જે સાઈઝનો લાડુ ગમે એ રીતે તમે બનાવી શકો છો, નાના અથવા તો મોટા. ખસખસ લગાવી દઈએ. તો ચૂરમાના લાડુ આપણા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. તો આ જ રીતે હું બધા જ બનાવીને તૈયાર કરી લઈશ. હવે આપણે ચૂરમાના લાડુ તો બનીને તૈયાર છે. હવે આપણે ઠંડી થાળી માટે બનાવી લઈશું મેથી બાજરીના વડા. તો અહીંયા વડા બનાવવા માટે એક બાઉલમાં 1 કપ બાજરીનો લોટ લઈશું, 2 ચમચી ઘઉંનો ઝીણો લોટ ઉમેરીશું. બધું મિક્સ કરી લઈએ. તો બાજરીના લોટ સાથે થોડો ઘઉંનો લોટ એડ કરવાથી તે વડામાં સરસ બાઇન્ડિંગ આપે છે. હવે વડાનું મિક્સર બનાવવા માટે અહીંયા મેં એક પેન લીધેલું છે. પેનની અંદર આપણે 1 ચમચી તેલ લઈશું. તેલને થોડું ગરમ થવા દઈએ. તેમાં થોડી હિંગ ઉમેરીશું, અજમો ઉમેરીશું, તલ પણ ઉમેરીશું, આદુ મરચાંની પેસ્ટ લઈશું. જે રીતે તીખાશ ભાવે એ રીતે તમે લઈ શકો છો. બધું જ બરાબર મિક્સ કરી લઈએ. હવે તેમાં લીલી મેથી ઉમેરી દઈશું. મિક્સ કરી લઈએ. હળદર લઈશું 1/4 ટીસ્પૂન, સ્વાદ પ્રમાણે નમક. આ રીતે મેથીને વઘારીને એડ કરવાથી વડા એકદમ સરસ બને છે. 2 મિનિટ આપણે મેથીને સરસ રીતે સોટે કરી લીધેલી છે. હવે મસાલામાં આપણે લાલ મરચું પાવડર લઈશું, 1થી 1.5 ચમચી જેટલો ગોળ લઈશું. મેથી બાજરીના વડામાં થોડો ગોળ અને ખટાશ ઉમેરવાથી એકદમ ટેસ્ટી બને છે. હવે આપણો ગોળ સરસ મેલ્ટ થઈ ગયો છે. ગેસ બંધ કરી દઈએ અને મિક્સરને થોડું ઠંડુ થવા દઈએ. હવે આપણું મેથીનું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, તે લોટમાં ઉમેરી દઈશું. સાથે જ 1/4 કપ જેટલું ખાટું દહીં ઉમેરીશું. અહીંયા આપણા વડા ફૂલેલા બને એટલા માટે 1/4 ટીસ્પૂનથી થોડા ઓછા બેકિંગ સોડા એટલે કે ખાવાના સોડા ઉમેરી દઈશું. સાથે જ કોથમીર લઈ બધું જ મિક્સ કરી લઈએ.
હવે આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. જરૂર લાગે તો થોડું થોડું હાથમાં પાણી લઈ અને સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરીશું. આ લોટ બંધાઈ ગયો છે. હવે તેના ઉપર થોડું તેલ એડ કરીને સારી રીતે મસળી લઈએ. આ લોટને મસળવાથી વડા ફૂલેલા બને છે. હવે ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે હાથને તેલવાળા કરી અને લોટમાંથી થોડો ભાગ લઈ આ રીતે હાથ વડે રાઉન્ડ શેપ આપી દઈએ. હવે તૈયાર કરેલા બોલને હાથની હથેળી વચ્ચે થેપી લઈએ. વડા કિનારીથી પતલા અને વચ્ચેથી થોડા થીક છે, તો વડા તળતી વખતે એકદમ ફૂલેલા બને. તેના ઉપર આ રીતે થોડું પાણી લગાવી દઈએ તો આ પાણીની વરાળથી વડા એકદમ ફૂલેલા બનશે. અને હવે તેની ઉપર સફેદ તલ લગાવી દઈએ આ રીતે. તો આ જ રીતે આપણે બધા જ વડા તૈયાર કરી લઈએ. હવે બધા જ વડા આપણે આ રીતે વાળીને મેં તૈયાર કરી લીધેલા છે. હવે આપણે વડાને ફ્રાય કરીશું. હવે વડા તળવા માટે તેલ ગરમ થવા રાખેલું છે. ગરમ તેલમાં વડા રાખી દઈએ. તો વડા એડ કરતી વખતે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે, જેથી એકદમ સારી રીતે ફૂલી જાય. ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરીને વડાને બંને બાજુથી ક્રિસ્પી થાય તેવા તળીને તૈયાર કરીશું. પલટાવી લઈએ. તો લગભગ 5થી 6 મિનિટ થઈ ગઈ છે. તો એકદમ ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી થઈ ગયા છે. તો તળેલા વડાને જારામાં લઈ લઈએ, જેથી વડાનું તેલ નીતરી જાય. તો ઠંડા હોય તો પણ બાજરીના વડા ચટણી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. આ જ રીતે બાકીના પણ તળી લઈશું. તો હવે આપણા વડા તો તૈયાર જ છે. હવે આપણે બનાવીશું ઠંડી થાળી માટે એકદમ સ્વાદિષ્ટ કોરા મગ. મેં અહીંયા કોરા મગ બનાવવા માટે અડધો કપ મગ લઈ 5થી 6 કલાક માટે અથવા તો ઓવરનાઇટ પલાળીને લીધા છે. મગમાંથી આપણે એક્સ્ટ્રા પાણી નીકાળી લઈશું અને ફટાફટ આપણે મગને કુકરમાં તૈયાર કરીશું. તો તેના માટે અહીંયા મેં કુકર લીધેલું છે. કુકરની અંદર આપણે 2 મોટી ચમચી તેલ લઈશું. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે આખું જીરું ઉમેરીશું, સાથે જ લીમડાના પાન અને એક સૂકું મરચું પણ ઉમેરીશું. સાથે જ આપણે આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. બધું બરાબર મિક્સ કરી લઈએ. હવે તેમાં આપણે પલાળેલા મગ ઉમેરી દઈશું. મસાલા કરીશું. સ્વાદ પ્રમાણે નમક ઉમેરી દઈએ, હળદર ઉમેરીશું, ધાણા જીરું પાવડર પણ ઉમેરીશું, ચપટી ગરમ મસાલો પણ ઉમેરીશું. આપણે બધું જ મિક્સ કરી લઈએ. મગને આપણે 2 મિનિટ માટે આ જ રીતે સાતળી લઈએ.
હવે આપણે મગમાં મગ ડૂબે એટલું જ પાણી ઉમેરીશું. તો તમે જોઈ શકશો, આ રીતે જ આપણે પાણી ઉમેરવાનું છે. આથી વધારે પાણી નથી ઉમેરવાનું, કારણ કે આજે આપણે આ મગ છૂટા બનાવી રહ્યા છીએ. હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને મીડિયમ ફ્લેમ પર 2 વિસલ કરી લઈશું. હવે આપણા છૂટા મગ તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે ઠંડી થાળી માટે બટેટાની સૂકી ભાજી બનાવી લઈએ. કઢાઈ લઈશું. કઢાઈની અંદર 2 ચમચી તેલ લઈશું. તેલને થોડું ગરમ થવા દઈએ. તેલ ગરમ થાય એટલે થોડી રાઈ ઉમેરીશું. રાઈ તતડવા લાગે એટલે આખું જીરું ઉમેરી દઈએ. સાથે જ મીઠા લીમડાના પાન, મરચાંના ટુકડા, બધું બરાબર મિક્સ કરી લઈએ. ચપટી હિંગ ઉમેરીશું. હવે બટેટા ઉમેરી દઈએ. બટેટાને બાફીને આ રીતે ટુકડા કરી લીધેલા છે તે ઉમેરી દઈએ. બધું મિક્સ કરી લઈએ. સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું અને સાથે થોડું લાલ મરચું પાવડર પણ ઉમેરીશું. ફરી બધું મિક્સ કરી લઈએ. હવે ગેસ બંધ કરી દઈશું. ધાણા ઉમેરી દઈએ. લીંબુનો રસ ઉમેરી દઈએ. હવે બધું જ મિક્સ કરી લઈએ. તો હવે આપણી સૂકી ભાજી પણ તૈયાર છે, તેને નીચે લઈ લઈએ. તો આ સાઈડ તમે જોઈ શકશો, આપણા કોરા મગ પણ એકદમ સરસ રીતે છૂટા છૂટા તૈયાર થઈ ગયા છે. હવે આપણે ઉપરથી 1/4 ટીસ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. આ બિલકુલ ઓપ્શનલ છે, તમારે ન નાખવી હોય તો પણ ચાલે. 1/4 ટીસ્પૂન આમચૂર પાવડર પણ ઉમેરીશું અને કોથમીર ઉમેરી બધું સરસ મિક્સ કરી લઈએ. તો હવે આપણું મગનું કોરું છૂટું શાક પણ બનીને તૈયાર છે. હવે આપણે બનાવીશું ઠંડી થાળી માટે થેપલા અને રેગ્યુલર થેપલાથી થોડા અલગ પડવાળા પાલક મેથીના થેપલા બનાવીશું. તો આ થેપલા જરૂરથી ટ્રાય કરવા જેવા છે. તો ચાલો, થેપલા બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ લીધેલું છે. બાઉલની અંદર 1 કપ આપણે ઝીણો રોટલીનો લોટ લઈશું. સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું, થોડી હિંગ ઉમેરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ. અહીંયા મેં સાતમની થાળી છે એ કાંદા લસણ વગરની બનાવેલી છે. તમારે જો આ થેપલામાં લસણ નાખવું હોય તો તમે લઈ શકો છો. સાથે જ આપણે મેથી કાપીને ધોયેલી છે તે ઉમેરી દઈશું. થોડી કોથમીર ઉમેરીશું. બધી જ ભાજી મેં કાપીને ધોઈને લીધેલી છે. સાથે જ મેં આ પાલકની પ્યુરી બનાવેલી છે. ગરમ પાણી કરી અને તેમાં પાલક થોડીવાર માટે રહેવા દીધેલી હતી, ત્યારબાદ તેને ક્રશ કરીને લીધેલી છે, તે 2 ચમચી ઉમેરી દઈશ. 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું.
1 ચમચી સફેદ તલ. તમે જે રીતે ઘઉંનો લોટ લેતા હોય એ પ્રમાણે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ તમારે લેવાના રહેશે. 1થી 2 ચમચી દહીં લઈશું. મોણ માટે 1 ચમચી તેલ ઉમેરીશું. હવે બધું જ મિક્સ કરી લઈએ. જે રીતે આપણે થેપલા માટેનો લોટ બાંધીએ છીએ સોફ્ટ, એ રીતે બાંધીને તૈયાર કરી લઈએ. તો આ રીતે એકવાર ગ્રીન થેપલા જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી બને છે. જરૂર લાગે તો તમારી પાસે વધારે પેસ્ટ હોય તો એ તમે ઉમેરી શકો છો અથવા તો તમે પાણી પણ લઈ શકો છો. અત્યારે મારી પાસે પાલકની પેસ્ટ પડેલી છે તે ઉમેરી દઈશ. હવે આ રીતે મેં સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરેલો છે. ઉપર થોડું તેલ ઉમેરીશું. લોટને થોડો મસળી લઈએ. હવે ઢાંકીને લોટને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. લોટને રેસ્ટ આપીએ ત્યાં સુધીમાં આપણે વઘારેલી ખીચડી બનાવી લઈએ. હવે આપણે વઘારેલી ખીચડી બનાવવા માટે અત્યારે મેં ખીચડિયા ચોખા લીધેલા છે, તમે કોઈ પણ ચોખા લઈ શકો છો. સાથે જ 2 ચમચી જેટલી મગની ફોતરાવાળી દાળ લઈશું. અત્યારે મેં ફોતરાવાળી દાળ લીધેલી છે, તમે ફોતરા વગરની પણ લઈ શકો છો. સાથે જ 2 ચમચી તુવેરની દાળ અને 2 ચમચી મસૂરની દાળ લઈશું. તમે આમાં કોઈ પણ દાળ લઈ શકો છો. હવે પાણી નાખી અને દાળ અને ચોખાને સારી રીતે ધોઈ લઈશું 2થી 3 પાણીએથી. હવે દાળ ચોખાને આપણે સારી રીતે 2થી 3 પાણીએ ધોઈ લઈશું. તો હવે તમે જોઈ શકશો મેં દાળ ચોખાને એકદમ સારી રીતે ધોઈને તૈયાર કરી લીધેલું છે. હવે તેમાં આપણે પાણી નાખીશું. તમારી પાસે ટાઈમ હોય તો 10 મિનિટ માટે આ રીતે તમે પલાળીને રાખી શકો છો અથવા તો તમે તરત જ બનાવી શકો છો. તો હું 10 મિનિટ માટે રહેવા દઈશ, જ્યાં સુધીમાં હું શાકભાજી કાપીને તૈયાર કરી લઈશ. વઘારેલી ખીચડી બનાવવા માટે કુકરની અંદર આપણે 2 ચમચી તેલ લઈશું. તેલને ગરમ થવા દઈએ. તેલ ગરમ થાય એટલે રાઈ ઉમેરીશું. રાઈ તતડવા લાગે એટલે આખું જીરું પણ ઉમેરી દઈએ. સાથે જ લીમડાના 1 ચપટી હિંગ, બટેટું ઉમેરીશું. મીડિયમ સાઇઝનું બટેટું લીધેલું છે. સાથે જ ગાજર પણ લઈશું, વટાણા લઈશું, હળદર ઉમેરીશું. બધું બરાબર મિક્સ કરી લઈએ. શાકને આપણે 1 મિનિટ માટે આ રીતે તેલ સાથે ચડવા દઈશું. સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું, લાલ મરચું ઉમેરીશું, ધાણા જીરું પાવડર લઈશું. ફરી બધું મિક્સ કરી લઈએ. હવે જે આપણે પલાળીને ખીચડી રાખેલી છે તે લઈશું. હવે ખીચડી અને બધું જ શાકભાજી સાથે મિક્સ કરી લઈએ. આની અંદર તમારે આદુ મરચાંની પેસ્ટ લેવી હોય તો એ પણ તમે લઈ શકો છો. ફરી આપણે 1 મિનિટ માટે આ જ રીતે ચડવા દઈશું. મિક્સ કરી લઈએ.
જેટલી આપણે દાળ ચોખા લીધેલા હોય એ પ્રમાણનું આપણે 3 ગણું પાણી લેવાનું છે. તો અત્યારે મેં એક વાટકો ખીચડી લીધેલી છે. એક વાટકા સામે 3 વાટકા આપણે પાણી ઉમેરીશું. બધું જ બરાબર મિક્સ કરી લઈએ. હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને 5થી 6 વિસલ કરી લઈશું. હવે આપણી ખીચડી ચડે ત્યાં સુધીમાં આપણે ફ્રૂટ રાયતું તૈયાર કરીશું. આ ફ્રૂટ રાયતું થેપલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો તૈયાર કરીએ. તો તેના માટે અહીંયા મેં 1 કપ તાજું અને મોળું દહીં લીધેલું છે, એટલે આપણું રાયતું સરસ બને. સાથે જ આપણે સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું, 2 ચમચી દળેલી ખાંડ ઉમેરીશું, 1/4 ટીસ્પૂન સંચળ પાવડર ઉમેરીશું અને સાથે જ આપણે 1/4 ટીસ્પૂન મરી પાવડર લઈશું. હવે બધું સારી રીતે ચાળી લઈએ. આ રીતે દહીંને ચાળવાથી આપણું દહીં સ્મૂથ થઈ જશે. હવે દહીં સારી રીતે ચાળી લીધેલું છે. દહીં ચળાઈ જાય એટલે અડધું આ રીતે સમારીને કેળું લીધું છે. સાથે થોડા દાડમના દાણા લઈશું. આની અંદર તમારે સફરજન ઉમેરવું હોય તો એ પણ તમે લઈ શકો છો અને કોથમીર લઈશું. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા તમારે થોડો રાઈનો ભૂકો ઉમેરવો હોય તો એ પણ તમે ઉમેરી શકો છો. આ રાયતું પરાઠા, થેપલા સાથે બહુ જ સરસ લાગે છે. તો તમે અહીંયા જુઓ, આપણું કેટલું મસ્ત રાયતું તૈયાર થઈ ગયું છે. હવે આપણે થેપલાને લોટને સરસ રેસ્ટ આપીને તૈયાર કરી લીધેલો છે. થોડો મસળી લઈશું. જે પ્રમાણે થેપલા બનાવવા હોય એ રીતે લુવા બનાવી લઈએ. આ રીતે રોટલી વણવાની આપણે પાટલી લઈશું. લુવાને આપણે કોરા લોટથી ડસ્ટ કરીશું અને તેનું પાતળું થેપલું વણી લઈએ. તો તમે જોઈ શકશો, તો આ રીતે મેં થેપલું વણી લીધેલું છે. તમે આ જ રીતે થેપલા બનાવી શકો છો, પણ અત્યારે હું પડવાળા બનાવી રહી છું એટલા માટે ઘી લઈશું. ઘીને આપણે આખા થેપલા ઉપર ફેલાવી દઈશું. ઉપર થોડો કોરો લોટ ડસ્ટ કરીશું. ફોલ્ડ કરી દઈએ. ફરી આપણે ઘી લગાવીશું. કોરો લોટ સ્પ્રિંકલ કરી લઈએ. ફરી આપણે થોડો લોટ નાખી અને આ રીતે થેપલાને વણી લઈએ. તો તમે જોઈ શકશો, આ રીતે મેં થેપલું એક વણીને તૈયાર કરી લીધેલું છે. તો આ જ રીતે હજી એક હું તમને વણીને બતાવી દઈશ. લુવો લઈશું અને તેનું પાતળું થેપલું વણી લઈએ. ઘી લગાવીશું, કોરો લોટ સ્પ્રિંકલ કરીશું, ફોલ્ડ કરી લઈએ. ફરી આપણે ઘી લગાવીશું.
હવે આપણે થેપલાને શેકીને તૈયાર કરીએ. થેપલા શેકવા માટે આ રીતે મેં તવી લીધેલી છે. તવીને થોડી ગરમ થવા દઈશું. તવી ગરમ થાય એટલે થેપલા આપણે શેકાવા માટે મૂકી દઈએ. નીચેથી થોડા શેકાય એટલે પલટાવી લઈએ. ઉપર થોડું ઘી નાખીશું. અત્યારે હું થેપલા ઘીમાં શેકી રહી છું. તમારે તેલમાં શેકવા હોય તો તમે તેલમાં પણ શેકીને બનાવી શકો છો. ફરી પલટાવી લઈએ. ફરી ઉપર થોડું ઘી નાખીશું. તો આ રીતે પલટાવતા પલટાવતા આપણે બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન જેવા શેકી લઈશું. નીચે લઈ લઈએ. હવે આ જ રીતે આપણે બીજા થેપલા પણ શેકી લઈશું. થોડા શેકાય એટલે પલટાવી લઈએ. હવે આપણે સાતમની થાળી તૈયાર કરી લઈએ. તો થાળીની અંદર આપણે ચૂરમાના લાડુ લઈશું, સાથે જ લઈશું ફ્રૂટ રાયતું, સાથે જ મગનું કોરું શાક, સૂકી ભાજી, બાજરી મેથીના વડા અને હવે સાથે લઈશું પડવાળા પાલક મેથીના થેપલા, વેજીટેબલ ખીચડી, વડા સાથે ખાઈ શકાય તેવી ગ્રીન ચટણી, કાકડી અને સાથે જ આપણે તળેલા મરચાં લીધેલા છે. તો ફ્રેન્ડ્સ, હવે ઝટપટ તૈયાર થઈ જતી અને ઠંડી હોવા છતાં પણ સ્વાદમાં એકદમ ટેસ્ટી લાગતી સાતમની થાળી આપણી તૈયાર છે. આ બધી જ વસ્તુ તમે છઠના દિવસે બનાવી સાતમના દિવસે ખાઈ શકો છો. તો તમે પણ આ છઠ સાતમ પર આ થાળી જરૂરથી બનાવજો. ત્યારબાદ મને તમારા એક્સપિરિયન્સ શેર કરજો અને આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વિડીયો સાથે. Thanks for watching.